મિત્રો આ લડાઈ એ એક તરફ સત્તા એક તરફ પૈસા એક તરફ દારૂ એક તરફ ગુંડાઓ અને એક તરફ અહંકાર હતો બીજી તરફ આમ જનતાની આશા અને વિશ્વાસ હતો એક તરફ સત્તાની સત્તાનું અભિમાન બીજી તરફ હું જે ગામડે ગામડે ગયો ત્યાં નાની નાની દીકરીઓ એના કુમળા હાથે લીધેલા દુખણાનો વિજય થયો છે અમારી માયું એ મને આપેલા આશીર્વાદનો વિજય થયો છે અમારા ખેડૂમાં આવતરે મારી માથા પર મૂકેલા હાથની મળેલા આશીર્વાદનો વિજય થયો છે કારખાને કારખાને જઈ અને એ લોઢાની ભેગા જે પોતાની હીરા ઘસતા ઘસતા જાત ઘસે છે આ ગુજરાતને ઉપર લાવવા માટે રત્ન કલાકારોના આત્મામાંથી નીકળેલા અવાજનો વિજય થયો છે આ પંથકના અનેક ગરીબોએ મને પ્રેમ આપો આશીર્વાદ આપો આશ્વાસન આપ્યું સંવેદના આપી મત આપ્યો એ બધાયનો વિજય થયો છે દોસ્તો આ જીત એ હું આ ગુજરાતની જનતાના વિસાવદનની જનતાના ચરણોમાં નમસ્કાર કરીને વિનમ્ર ભાવે આ ચૂંટણીના સર્ટિફિકેટને હું સ્વીકારું છું